રાજકોટની તો રાજકોટ આગકાંડ કેસમાં IAS-IPS lobby નારાજ છે. સૂત્રો પાસેથી આ માહિતી મળી રહી છે. રાજ્ય સરકારના વલણથી IAS-IPS lobby નારાજ જોવા મળી રહી છે. SIT સમક્ષ પૂછપરછ માટે IAS-IPSને બોલાવવાથી નારાજગી જોવા મળી રહી છે. તત્કાલીન IAS-IPS અધિકારીઓની બદલીથી નારાજગી, મુખ્ય સચિવ અને DGP સમક્ષ નારાજગી વ્યક્ત કરી. અધિકારીઓને વેઇટિંગ ફોર પોસ્ટિંગ પર મુકાતા નારાજગી વ્યક્ત કરવામાં આવી રહી છે. IAS-IPS એસોસિએશન સમક્ષ પણ નારાજગી વ્યક્ત કરી. સૂત્રો પાસેથી આ વિગતો મળી રહી છે. આપને જણાવી દઈએ કે રાજકોટમાં જે ઘટના બની છે, 27 લોકો જીવતા ભૂંજાયા છે. આ કેસમાં સરકાર હવે અધિકારીઓ સામે પણ લાલાક કરી છે. 3 આઈપીએસ, 1 આઈએએસની બદલી કરી દેવામાં આવી છે, જેના કારણે IAS-IPS લોબીમાં નારાજગી જોવા મળી રહી છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા હિતલ જોડાયા છે આપણી સાથે. હિતલ, જે રીતે રાજકોટ આગકાંડમાં હવે તપાસનો ધમધમાટ શરૂ થઈ ગયો છે અને સરકાર કોઈને પણ છોડવાના મૂડમાં નથી જોવા મળી રહી. અધિકારીઓ સામે પણ પગલાં લેવામાં આવી રહ્યા છે. 3 આઈપીએસ, 1 આઈએએસની બદલી કરવામાં આવી અને હવે તેના જ કારણે IAS-IPS લોબીમાં નારાજગી જોવા મળી રહી છે.
જી વત્સલ, ચોક્કસ એવું કહી શકાય કે આ સમગ્ર રાજકોટ ગેમિંગ ઝોનનો અગ્નિકાંડ છે, એ અગ્નિકાંડની આગ જે છે હવે રાજ્ય સરકારને પણ લાગી રહી છે, કારણ કે રાજ્ય સરકારના મુખ્ય એવું કહી શકાય કે IAS અને IPS બંને લોબી ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકારની રીતિનીતિથી નારાજગી હોવાની જાણકારી મળી રહી છે. સૂત્રો તરફથી જાણકારી મળી રહી છે, આ અગ્નિકાંડમાં જે પ્રકારે SITની રચના કરવામાં આવી અને SIT દ્વારા તાત્કાલિક રીતે જે રિપોર્ટ પ્રથમ આપવામાં આવ્યો અને ત્યાર પછી ક્યાંક ને ક્યાંક રાજકોટ કોર્પોરેશનના કમિશનર અને 3 IPS અધિકારીઓની બદલી કરવામાં આવી. સ્વાભાવિક છે કે આ બદલી સામાન્ય સંજોગોમાં કરવામાં આવી હોય તો કોઈને પણ વાંધો ન હોય, પણ ક્યાંક ને ક્યાંક જે સૂત્રો જણાવે છે એ સૂત્રો પરથી એવું એ જણાવી રહ્યા છે કે જે પ્રકારે બદલી કરાઈ તેનાથી સમગ્ર અગ્નિકાંડનું ઠીકરું છે એ IAS અને IPS પર ફોડવાનો ક્યાંક ને ક્યાંક પ્રયત્ન કરવામાં આવ્યો હોય એના કારણે નારાજગી છે.
રાજકોટના ઘટનાક્રમ બાદ રાજ્ય સરકારે ત્યાં તત્કાલીન પોલીસ કમિશનર, કમિશનર, ડીજીપી અને મનપા કમિશનરની તાત્કાલિક ધોરણે બદલી કરી અને આ તમામ લોકોને ન્યૂ રિઝર્વ કરવામાં આવ્યા છે, એટલે કે નવું પોસ્ટિંગ ક્યાંય આપવામાં નથી આવ્યું.
સાથે સાથે બીજું જોવા જઈએ તો જે પ્રકારે બદલી કરવામાં આવી અને બદલી કર્યા પછી પણ તેમને કોઈ પોસ્ટિંગ હજુ સુધી આપવામાં આવ્યું નથી, એટલે તેના કારણે પણ નારાજગી વધી છે અને એના કારણે ક્યાંક ને ક્યાંક IAS અને IPS એસોસિએશન સમક્ષ પણ રજૂઆત કરી હોવાની જાણકારી મળી રહી છે.
એટલે એ મુદ્દો આ લોકો આઈએસ અને આઈપીએસ અધિકારીઓને ન ગમતું હોય એ પ્રકારની સ્થિતિ દેખાઈ રહી છે.
અને સાથે સાથે જોવા જઈએ તો IAS લોબી દ્વારા ક્યાંક ને ક્યાંક મુખ્ય સચિવને રાજકુમારજીને રજૂઆત કરી છે અને IPS અધિકારીઓએ રાજ્યના પોલીસ વડા જે છે એ વિકાસ સહાયને પણ રજૂઆત કરી હોવાની જાણકારી મળી રહી છે.
રાજ્ય સરકારે પ્રાથમિક એમને પણ એની અંદર સામેલ હોવાના ધ્યાનમાં રાખી અને એમની બદલીઓ કરી છે અને એની અસર સીધી IAS અને આઈપીએસ એસોસિએશનને પણ પડી છે.
હવે જ્યાં સુધી સવાલ છે કે આ સીટ સમક્ષ હાજર થવાનો અને પૂછપરછ કરવાનો, ત્યારે એ સંદર્ભે શાના માટે તેઓની પૂછપરછ કરવામાં આવે, કારણ કે 2021થી 2024 સુધી રાજકોટમાં જે પણ અધિકારીઓ હતા તેમની પૂછપરછની વાત કરવામાં આવી રહી છે, એટલે તેનાથી પણ ક્યાંક ને ક્યાંક આ લોબી નારાજ હોવાની જાણકારી હાલના તબક્કે મળી રહી છે.
આ પ્રકારના કેસોની અંદર સીધા અધિકારીઓની સંડોવણી કરવી એ ક્યાંક એમને નથી ગમ્યું અને એટલા જ માટે રાજ્યના મુખ્ય સચિવ રાજકુમાર અને આઈપીએસ અધિકારીઓ દ્વારા વિકાસ સહાય ડીજીપીને આ રજૂઆત કરવામાં આવી છે કે આ પ્રકારનું રાજ્ય સરકારનું ચલણ છે તે યોગ્ય નથી. સ્વાભાવિક રીતે સીટ દ્વારા પણ આ તમામ લોકોને પૂછપરછ માટે
જી.
બિલકુલ હિતલ, માહિતી સાથે જોડાવા બદલ આભાર. તો રાજકોટ આગકાંડમાં જે રીતે પૂછપરછનો ધમધમાટ શરૂ થઈ ગયું છે, પૂછપરછ શરૂ કરવામાં આવી છે. આઈએએસ અને આઈપીએસની પણ પૂછપરછ કરવામાં આવશે. આઈએએસ અને આઈપીએસની બદલી પણ કરી દેવામાં આવી છે, જેના કારણે આઈએએસ અને આઈપીએસ લોબીમાં નારાજગી જોવા મળી રહી છે.